રાધે રાધે મિત્રો, આજે આપણે વાત કરવી છે કે કરેલું ફોગટ જતું નથી. મિત્રો, દિવાળી બાદ નવું વર્ષ ચાલુ થઈ ગયેલું અને મહિનો દોઢ મહિનો વહી ગયેલો. પછી એક ભાઈને ઘરે તેમના ગુરુજીની પધરામણી કરવાની હતી. તેઓ ગુરુજી આવ્યા, એનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું અને એ ભાઈના ઘરે પધરામણી થઈ. આજુબાજુ પાડોશીને પણ બધાને નિમંત્રણ આપેલું કે ગુરુજી આવે છે તો તમે બધા દર્શનનો લાભ લેવા પધારજો. એમાં ઘણા બધા માણસો આવ્યા. એમાં ગુરુજીએ પ્રવચન આપ્યું કે તમે આ માનવ જાતમાં આ મનુષ્યનો અવતાર આપણને મળ્યો છે, તો દુનિયામાં કોઈ પણ માણસ દુઃખી હોય, જરૂરિયાતવાળો હોય તો તેમને નિસ્વાર્થ ભાવે તેમને મદદ કરજો, ઈશ્વર તેનો બદલો અવશ્ય આપશે. તો તેમાંથી તે ભાઈના પાડોશી ભાઈએ ઊંચો હાથ કરીને મહારાજને પ્રશ્ન કર્યો કે મહારાજ, તમે જે આ કહ્યું કે બદલો મળી રહે, પણ હું એક અમારા સંબંધી ભાઈને ખૂબ મદદ કરું છું, પણ એ ભાઈએ મને કોઈ દિવસ આભાર પણ નથી માન્યો અને કોઈ દિવસ એનો બદલો પણ મને નથી મળ્યો, એટલે હું આ તમારી વાત સાથે સંમત નથી. તો ગુરુજીએ કહ્યું કે ભાઈ, આપણે એક ભૂલ કરીએ છીએ. આપણે જેને મદદ કરીએ છીએ આપણી અપેક્ષા એ જ હોય છે કે આ ભાઈને આપણે મદદ કરીએ તો એ ભાઈ પાસેથી જ આપણે એનો બદલો લેવાની અપેક્ષા રાખીએ છીએ, પણ કુદરત કોઈને કોઈ રૂપે, કોઈને કોઈના થ્રુ કુદરત આપણને એનો બદલો અવશ્ય આપતો હોય છે. આવી વાત થતી હતી ત્યાં એ જે પ્રશ્ન કરનાર ભાઈ હતો તેમની દીકરી દોડતી દોડતી આવી અને પપ્પાને કહેવા લાગી કે પપ્પા, આજે યુનિવર્સિટીમાં સૌથી પહેલો નંબર મારો આવ્યો છે અને કોલેજે મને 1 લાખ રૂપિયા સ્કોલરશીપ પણ આપી છે અને હું ગોલ્ડ મેડાલિસ્ટ બની ગઈ છું. ત્યારબાદ પહેલાં મહારાજે કહ્યું કે શુદ્ધ ભાવથી નિસ્વાર્થ ભાવે કરેલી કોઈની મદદ એળે જતી નથી, એ કોઈને કોઈ રીતે આપણને અવશ્ય બદલો મળી રહેશે. મિત્રો, આવી સરસ મજાની વાતો લઈને ફરી મળીશું. રાધે રાધે.